આજથી ખરમાસ શરૂ, એક મહિના સુધી રહેશે કમૂરતા, આ ચાર રાશિઓ પર પડશે પ્રભાવ. નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી માતાજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય બની રહે. આપણા જીવનમાં રાશિઓનું ઘણું મહત્વ હોય છે. રાશિ પરથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. ખરમાસ શરૂ થતા તમામ રાશિઓ પર તેનો અલગ અલગ પ્રભાવ પણ પડી શકે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વખતે ખરમાસમાં આ ચાર રાશિઓ સૌથી વધુ પ્રભાવિત થઈ શકે છે. ચાલો મિત્રો, તે ચાર રાશિ વિશે જાણીએ. વિસ્તારમાં માહિતી. હિન્દુ પંચાંગ મુજબ વર્ષમાં બે વાર ખરમાસ લાગે છે. આજથી સૂર્યદેવ ધન રાશિમાં ગોચર કરી રહ્યા છે, જેના કારણે વર્ષનો બીજો અંતિમ ખરમાસ શરૂ થઈ રહ્યો છે. આ દરમિયાન કોઈપણ પ્રકારના શુભ માંગલિક કાર્યો કરવાની મનાઈ હોય છે. ખરમાસ શરૂ થતાં જ તમામ રાશિઓ પર તેનો અલગ અલગ પ્રભાવ પડી શકે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વખતે ખરમાસમાં ચાર રાશિઓ સૌથી પ્રભાવિત થઈ શકે છે. નંબર એક, વૃષભમ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ વખતનો આખર માસ, જેને આપણે કમૂરતા પણ કહીએ છીએ, તે વૃષભ રાશિવાળા માટે કભી ખુશી કભી ગમવાળો સાબિત થઈ શકે છે. તમારા જમાદનમાં કમી થઈ શકે છે. આ વખતનો આખરમાં છે, જેને આપણે કમૂરતા પણ કરી છીએ, ત્યાં રાશિવાળા માટે કભી ખુશી કભી ગમ વાળો સાબિત થઈ શકે છે કે તમારા જમાદમાં કમી થઈ શકે છે, આવકના સ્ત્રોત ઘટી શકે છે. આ દરમિયાન પરિવાર અને મિત્રો સાથે તમારું મજબૂત થશે. મુશ્કેલ સમયમાં તમને સહારો આપશે, જેનાથી ખરાબ સમય નીકળી જશે. આખર માસમાં તમે રોજ તાંબાના લોટામાં કંકુ ભેળવીને જળ સૂર્યદેવને અર્પણ કરો, તેનાથી લાભ થઈ શકે છે. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે લાંબા સમયથી વિદેશ જવાનો પ્લાન કરી રહ્યા હતા તેમના માટે આ સમય સારો રહી શકે છે. તમારા સપના પૂરા થઈ શકે છે. આ માટે રોજ સવારે ઉઠતાની સાથે તમારા માતાના ચરણ સ્પર્શ કરો. તમને હૃદય સંબંધિત બીમારીઓ ઘેરી શકે છે.
આથી તળેલું ન ખાઓ અને બહારની વસ્તુઓ ન ખાઓ. નોકરી વ્યાપાર પર ધ્યાન આપો. નંબર નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે આખર માસ દરમિયાન સૂર્યના પ્રભાવથી તમારી ઉર્જાનું સ્તર વધશે. તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનો પ્લાન કરી શકો છો. મહિલાઓને પીઠના દુખાવાની સમસ્યા થઈ શકે છે. ગર્ભ ધારણ કરવાનું વિચારતી મહિલાઓ માટે હાલ સમય સારો નહીં રહે. તેમણે તેનાથી બચવું જોઈએ, નહીં તો બાળકને સમસ્યા થઈ શકે છે. શુભ લાભ માટે રોજ મંદિર જય ભગવાનને પીળા ફૂલ અર્પણ કર. નંબર ચાર, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર થશે અને તેમની સુરક્ષાને લઈને ખૂબ જ સભાન રહેશે. તમારી માતા સાથે સારા સંબંધ સ્થાપિત થશે. ચાલી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. સુખ સુવિધાઓમાં વધારો જોવા મળશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. આ સાથે જ તમે તમારા સપના અને મહત્વકાંક્ષાઓને પૂર્ણ કરી શકો છો. પ્રોપર્ટી, ટેકનોલોજી અને દવા સાથે જોડાયેલા જાતકોને ઘણી ફાયદો મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. મિત્રો, હવે જાણીએ કે કમૂરતા માંગલિક કે શુભ કાર્ય કેમ નથી કરી શકતા. હિન્દુ કેલેન્ડરમાં વર્ષમાં બે વાર ખરમાસ એટલે કે કમૂરતા આવે છે. પ્રથમ કમૂરતા ધન સંક્રાંતિના સમયે અને બીજ કમૂરતા મીન સંક્રાંતિના સમયે લાગે છે. કમૂરતા એક મહિના સુધી રહે છે, તેમાં માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. કમૂરતામાં આપણે વિશેષ કયા કાર્યોના થઈ શકે? કમૂરતા એટલે કે જે દિવસે સારું મુહૂર્ત ના હોય એ કમૂરતા. બીજું પણ આના સાથે જોઈએ કે ધનુર્માસ ક્યારથી પ્રારંભ થાય છે. કમૂરતાનો પ્રારંભ માગસર શુદ્ધ પૂર્ણિમા અને રવિવારે થાય છે. તારીખ પંદર ડિસેમ્બર વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસની રાત્રિએ દસ વાગીને દસ મિનિટ શરૂ થશે અને સૂર્ય ધન રાશિમાં આવશે અને તે એક મહિના સુધી આ રાશિમાં રહેશે. પોષ વધને મંગળવાર તારીખ પંદર જાન્યુઆરી બે હજાર પચીસને સવારે આઠ વાગીને ચોપન મિનિટ સુધી સૂર્ય ધન રાશિમાં રહેશે, એટલે કે આખું ધન રાશિનું જે સૂર્ય ભ્રમણ છે તે કમૂરતા છે. એટલા માટે કમૂરતા શુભ કાર્યો કરવામાં આવતા નથી. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.